જીવસૃષ્ટિ અને પ્રકૃતિનું અમૂલ્ય શેડ્યુલ વનનું પ્રાણી એટલે કે ઝેરી કોબરા સાપ. ધ્રાંગધ્રા વન વિભાગને ખાનગી રાહે બાતમી મળી હતી. બાતમીના આધારે ધ્રાંગધ્રા શહેરી વિસ્તારમાં સાપની લેવેચ થતી હોય તેવી બાતમીના આધારે ધ્રાંગધ્રા વન વિભાગના વનરક્ષક આયુષ વર્મા, મદદનીશ વનરક્ષક મનીષ આડેદરા માર્ગદર્શન હેઠળ છટકું ગોઠવી કંકાવટી રોડ વાળીનાથ હોટેલ પાસેથી ભારતીય નાગ સાપ સાથે પૈસાની લેતી દેતી કરતા બે આરોપીઓને પકડીને ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. બંને આરોપીઓને કોર્ટમાં રજૂ કરતા કોર્ટ દ્વારા એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા.
નમસ્કાર, જય હિન્દ. ઘુડખર અ, અભયારણ્ય ધ્રાંગધ્રા વન વિભાગને ખાનગી રાહે માહિતી મળતા ઘુડખર વિભાગ અંદર આવતી અ, ધ્રાંગધ્રા રેન્જને અ, ખાનગી રાહે એવી માહિતી મળે કે અમુક શખ્સો સાપની લે વેચ અ, કરતા હોવાની માહિતી જણાય, જે અનુસંધાને મહેરબાન નાયબ વન સંરક્ષક શ્રી આયુષ વર્મા સાહેબ અને મદદનીશ વન સંરક્ષક શ્રી અ, મનીષ અ, ઓડેદરા સાહેબની રાહબરી અને માર્ગદર્શન હેઠળ સ્ટાફે તપાસ કરતા આવી માહિતી પાકી હોવાની માહિતી મળતા ખાનગી વ્યક્તિઓ અને સરકારી પંચો લઈને સ્થળ તપાસ કરતા અને છટકું ગોઠવતા બે આરોપીઓ એક જીવિત કોબરા સાપ સાથે ઝડપાયેલ, જેમને અટકમાં લઈ અ, નિયમ અનુસાર કાર્યવાહી કરી અને નામદાર કોર્ટમાં રજૂ કરતા નામદાર કોર્ટ દ્વારા એક દિવસના રિમાન્ડ મંજૂર કરેલા હતા. ઘુડખર અભયારણ્ય દ્વારા જાહેર જનતાને અપીલ કરવામાં આવે છે કે આવું કોઈ પણ રીતે વન્ય પ્રાણીઓને પકડવા, હેરાન કરવા અથવા લેવેચ કરવી તે વન્ય પ્રાણી સંરક્ષણ ધારા હેઠળ ઓગણીસો બોતેર હેઠળ અ, ગુનાહિત કૃત્ય છે, જેના માટે ત્રણથી લઈને સાત વર્ષ સુધીની સજા અને પાંચ લાખ સુધીનો દંડ છે. તો આપની જાહેર જનતાને કોઈ પણ આવો ઇસમો જણાય તો તેઓ નજીકની વન વિભાગની કચેરીએ સંપર્ક કરે.
GDC NEWS સાથે દિનેશ ગાંભા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.